આગળ વાત કરીએ, સીબીએસઈ બોર્ડમાં ધોરણ 12નું પરિણામ જાહેર થઈ ગયું છે. સીબીએસઈ બોર્ડમાં ધોરણ 12નું 87.98% પરિણામ આવ્યું છે. સીબીએસઈની વેબસાઇટ પરથી વિદ્યાર્થીઓ પોતાનું પરિણામ જાણી શકશે. વિદ્યાર્થીનીઓએ આ વખતે મેદાન માર્યું છે. વિદ્યાર્થીઓનું 91.52% પરિણામ આવ્યું છે, જ્યારે વિદ્યાર્થીઓનું 85.12% પરિણામ આવ્યું છે. સીબીએસઈ બોર્ડનું આજે પરિણામ જાહેર થયું. સીબીએસઈ બોર્ડનું ધોરણ 12નું પરિણામ આજે જાહેર કરવામાં આવ્યું છે, જેમાં વિદ્યાર્થીનીઓએ આ વખતે પણ બાજી મારી છે. 91.52% સાથે આ વખતે વિદ્યાર્થીનીઓ આગળ રહી છે અને મેદાન મારી લીધું છે. તો બીજી બાજુ વિદ્યાર્થીઓનું જે પરિણામ છે તે
રિઝલ્ટ આવી ગયું છે. ધોરણ 12માં અભ્યાસ કરતા સીબીએસઈની અંદર જે વિદ્યાર્થીઓ છે તેમની આતુરતાનો અંત આવ્યો છે અને જે આ વર્ષે પણ જે રિઝલ્ટ આવ્યું છે તેમાં વિદ્યાર્થીનીઓ છે કે જેણે બાજી મારી છે અને આ રિઝલ્ટ આવતા જ હવે વિદ્યાર્થીઓ છે તેમાં પણ ઉત્સાહ જોઈ શકાય છે કે જે ટોપર્સ છે તેઓ અત્યારે હાલ જે આનંદની લાગણી અનુભવી રહ્યા છે. કેટલાક વિદ્યાર્થીઓ છે તેમની સાથે વાતચીત કરીશું. कौन सी फील्ड में थे आप और कितने परसेंटेज?
मैं ह्यूमैनिटीज़ में मेरे 95.2 परसेंटेज आए। मेहनत तो बहुत लगी, 12th था, सीरियसली लेना पड़ा। At the end of the day मिल गया जो इतना आना चाहिए था रिजल्ट।
कितने आवर्स तक आप ये स्टडीज़ करते थे, कैसे पूरा मैनेज किया और कितने परसेंटेज?
मुझे 95.8% आया। I am from commerce. 6 to 8 hours daily consistently पढ़ेंगे तो ऑफ कोर्स रिजल्ट आ ही जाएगा अच्छा। तो कंसिस्टेंसी बहुत इंपॉर्टेंट है और हार्ड वर्क बहुत इंपॉर्टेंट है।
आप कौन से फील्ड में हैं और कितने परसेंट और आगे क्या करना चाहते हैं?
Hi, I am Khanak Agarwal and मुझे 96.2% आया है कॉमर्स में एंड आगे I want to pursue UPSC. I want to crack UPSC and become an IAS officer.
શું કહેવું છે, કઈ રીતનાની મહેનત રહેતી હતી અને આ સફળતાનો શ્રેય કોને આપશો?
મને 97.2 આવ્યા છે હ્યુમેનિટીઝમાં અને ઓવરઓલ ટીચર્સનો બહુ સપોર્ટ રહ્યો છે. પેપર સોલ્વ કર્યા છે એમણે, અમને જૂના મટીરિયલ્સ બહુ આપ્યા છે. ડેલી 4થી 5 કલાક તો કરવું જ પડતું હતું ને એક્ઝામ ટાઈમે તો શાયદ જ 5-6 કલાક અગર ફ્રી થાય, સુવા મળે એ જ, બાકી આખો દિવસ વાંચવામાં અને ભણવામાં જ ગયું છે અને પેપર અઘરા હતા પણ ઓવરઓલ રિઝલ્ટ સારું આવ્યું છે.
આપ સાયન્સ ફિલ્ડમાં હતા, કેટલી મહેનત કરતા હતા અને કેટલા પર્સન્ટેજ હવે આપને આવ્યા છે? એક્સપેક્ટેશન જેટલા છે?
એક્સપેક્ટેશન્સ તો ફૂલ રાખવાની હોય, એ તો કોઈ વાત નહીં, પણ મેઇન સબ્જેક્ટ્સમાં એક્સપેક્ટેડ હતા કે 95 ત્રણેયમાં આવશે અને એ જ આમ એક્સપેક્ટેડ સ્કોર કેલ્ક્યુલેટ કર્યો તો એ પ્રમાણે હતો. ઇંગ્લિશ થોડુંક પ્રોબ્લેમ થઈ, પણ એટ the end સારું હતું, 91.4 થયા. મહેનત ખૂબ લાગે છે, 11થી 12 કલાક કરવી પડે છે.
બિલકુલ. આપ કઈ ફિલ્ડમાંથી આપે એક્ઝામ આપી છે અને હવે આગળ કઈ ફિલ્ડમાં જવા માંગો છો?
मैं कॉमर्स में था और मेरे 95.4 आए और अभी मैं करंटली CA pursue करने के पाथ पे हूँ।
બિલકુલ, તો જે રીતે વિદ્યાર્થીઓ છે કે જે અલગ અલગ જે વર્ગમાંથી, એટલે કે કોઈ આર્ટ્સમાંથી છે, કોઈ કોમર્સમાંથી છે, કોઈ સાયન્સમાંથી છે, પરંતુ જ્યારે રિઝલ્ટ આવી ગયું છે, વિદ્યાર્થીઓની આતુરતાનો અંત આવી ગયો છે અને હવે વિદ્યાર્થીઓ છે તે પણ આનંદની લાગણી અનુભવી રહ્યા છે અને આગળ તેઓ હવે પોતાનો અભ્યાસ છે તે અલગ અલગ ફિલ્ડમાં કરવા માંગી રહ્યા છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.